ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
જી બિલકુલ, આજે હું ટોટલ ત્રણ સ્ટોક ઉપર બ્રોકરેજ રિપોર્ટ લઈને આવ્યો છું કે જેની શરૂઆત હું કરવા માંગીશ તો બંધન બેંક ઉપર આપણને સીએલએસએ દ્વારા રિપોર્ટ આપવામાં આવે છે અને રિપોર્ટ આપણને અહીંથી પોઝિટિવ જોવા મળી રહ્યો છે. હવે રિપોર્ટની જો વાત કરું તો રિપોર્ટમાં રેટિંગ આપણને આઉટ પરફોર્મ જોવા મળી રહ્યા છે અને લક્ષ્યાંક રૂપિયા 220 પ્રતિ શેર આપણને અહીંયાથી જોવા મળી રહ્યા છે, એટલે કે પોઝિટિવ રેટિંગ આપવામાં આવે છે. હવે એમને એની પાછળનું જો કારણ તેમણે જણાવ્યું કે માઇક્રો ફાઇનાન્સમાં હરીફોની એટલે કે કોમ્પિટિટર્સની સરખામણીમાં સારું પ્રદર્શન કંપની કરી રહી છે અને આવનારા ક્વાર્ટરમાં માઇક્રો ફાઇનાન્સમાં કંપની સારું પરફોર્મ કરશે અને કે બેડ લોનમાં ઘટાડો થઈ શકે છે આવતા ક્વાર્ટરમાં, એવું એમનું માનવું છે. એટલે કે અત્યારે તો પોઝિટિવ છે અને આવનારા સમયમાં પણ તેઓ ક્વાર્ટરમાં પોઝિટિવ થઈ રહ્યા છે, જેના કારણે તેઓ આઉટ પરફોર્મ રેટિંગ આપી રહ્યા છે અને ટાર્ગેટ રૂપિયા 220 પ્રતિશત અહીંયાથી બંધન બેંકમાં આપી રહ્યા છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે PNB housing finance. તો અહીંયા આપણને નિર્મલ બેંક તરફથી રિપોર્ટ આપવામાં આવ્યો છે અને અહીંયા ખરીદીની સલાહ એટલે બાય રેટિંગ સાથે ટાર્ગેટ રૂપિયા 1100 એટલે કે 1100 પ્રતિશતના ટાર્ગેટ આપવામાં આવે છે. એમનું કહેવું છે કે જે એફોર્ડેબલ હાઉસિંગ લોન 3%થી વધારી 15% કરવાનું અહીંયાથી આયોજન કંપની કરી રહી છે. એ જ કારણથી અહીંયા કંપનીને ઓવરઓલ આપણને ફ્યુચર પર્સપેક્ટિવથી સારી એવી પોઝિટિવિટી જોઈ રહ્યા છે નિર્મલ બેંક. સાથે એવું એમનું કહેવું છે કે વર્તમાન 160 બ્રાન્ચથી વધારીને 300 બ્રાન્ચ એટલે કે ઓલમોસ્ટ આપણને 90થી 95% બ્રાન્ચ એક્સપાન્શન અહીંયાથી કરવાની જે કંપનીની જે યોજના છે એ કંપનીના માટે અહીંયાથી સકારાત્મક તેઓ જોઈ રહ્યા છે અને એ જ કારણથી તેઓ કંપનીના બિઝનેસ લઈને પોઝિટિવ છે અને એ કારણથી તેઓ અહીંયાથી ખરીદીની સલાહ આપી રહ્યા છે અને ટાર્ગેટ રૂપિયા 1100 અહીંયાથી આપી રહ્યા છે PNB housing finance ઉપર. હવે લાસ્ટ વાત કરવા માંગીશ તે છે Indian hotel. Indian hotel ઉપર રિપોર્ટ આવે છે મોર્ગન સ્ટેનલીનો અને અહીંયા પણ આપણને પોઝિટિવ રેટિંગ છે, એટલે કે રેટિંગ ઓવરવેટ સાથે ટાર્ગેટ રૂપિયા 856 પ્રતિ શેર આપવામાં આવે છે. એમનું કહેવું છે કે મુંબઈના પ્રવાસન સેક્ટરના અહીંયાથી જે મજબૂત પ્રદર્શન અહીંયાથી લાભ મળશે, એટલે કે મુંબઈમાં જે બી પ્રવાસનને બધા જે થઈ રહ્યા છે, સ્વાભાવિક છે કે જે ક્રિકેટ મેચ આવતી હોય કે તો અલગ અલગ જે બી ઇવેન્ટો આવતી હોય છે એના કારણે જે હોટલ છે એ સ્વાભાવિક છે કે લોકો ત્યાં અલગ અલગ રાજ્યોમાંથી કે અલગ દેશમાંથી કે જે બી લોકો આવ્યા હશે, અમુક કોન્સર્ટ હોય કે ક્રિકેટ મેચ હોય કે વોટેવર અલગ અલગ ત્યાં, જેના કારણે ત્યાંની હોટલ છે એટલે કે એની ડિમાન્ડ વધશે. ડિમાન્ડ વધશે તો સ્વાભાવિક છે કે કંપનીની આવકમાં પણ વધારો થશે અને એ કારણથી તેઓ અહીંયાથી પોઝિટિવિટી જોઈ રહ્યા છે. ખરીદી કરવાની સલાહ 856ના ટાર્ગેટ અને એમનું કહેવું છે કે અન્ય તમામ સ્પર્ધકો કરતાં સારું પ્રદર્શન કરશે, એટલે કે બાકી તમામ હોટલો કરતાં અહીંથી ઇન્ડિયન હોટલ સારું પ્રદર્શન કરતી જોવા મળશે એવું એમનું માનવું છે મોર્ગન સ્ટેનલીનું ઇન્ડિયન હોટલ ઉપર. એટલે અહીંયા પણ આપણને અહીંથી ઓવરવેટ એટલે કે પોઝિટિવ રેટિંગ આપવામાં આવે છે. એટલે કે આજના દિવસે આપણે ટોટલ ત્રણ સ્ટોક જોયા.